તો ભારતના સંવિધાનના રચયિતા અને સમાજ સુધારક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના અવસરે nadiad શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકર્તાઓ અને શહેરના નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ડોક્ટર આંબેડકરના સમાજ પ્રત્યેના અમૂલ્ય યોગદાન અને તેમના વિચારોને યાદ કર્યા હતા.
આજે બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે nadiad શહેર જિલ્લા કોંગ્રેસના સમસ્ત કાર્યકરો દ્વારા તેમની nadiadમાં આવેલી પ્રતિમા ઉપર ફુલહાર કરવામાં આવ્યા છે. આજના દિવસે યુવાનોને સંદેશ આપવામાં આવે છે, બાબાસાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું છે, આજે એ જ સંવિધાન ભાજપ ચૂરચૂર કરી તેની હત્યા કરી રહ્યું છે. ચોરેને ચોપાટે તેમના સંવિધાનના લીરે લીરા ઉડાડવામાં આવ્યા છે અને તેમ છતાં આજ ભાજપના લોકો તેમનો ઝંડો લઈને ફરી રહ્યા છે.